મહેસાણાનો બનાવો મારા ભાઈ, મહેસાણા ઉપર વિડીયો બનાવો પ્લીઝ ભાઈ, પ્લીઝ ભાઈ, પ્લીઝ ભાઈ, બનાવશો ને ભાઈ? હજી સુધી મહેસાણા જિલ્લાનો વિડીયો આવ્યો નથી. લો ભાઈ, આવી ગયો, સોરી ફોર લેટ. તો સૌથી પહેલા તો તમે એ જુઓ કે આ મહેસાણા જિલ્લો આપણા પ્યારા ગુજરાત રાજ્યના નકશા ઉપર કઈ જગ્યાએ આવેલો છે. તમે જોઈ શકો છો કે આ મહેસાણા જિલ્લાની બોર્ડર ટોટલ છ જિલ્લા સાથે અડે છે અને આ મહેસાણા જિલ્લો લગભગ ચાર હજાર ચારસો ને એક સ્ક્વેર કિલોમીટરના એરિયામાં એટલે કે વિસ્તારમાં ફેલાયેલો છે. અને બે હજાર અગિયાર ની વસ્તી ગણતરી પ્રમાણે આ જિલ્લામાં ટોટલ વીસ લાખ થી પણ વધારે લોકો રહે છે. અને આ મહેસાણા જિલ્લામાં ટોટલ દસ તાલુકા આવેલા છે. કેટલા? દસ તાલુકા. અને ગાઈસ, આ મહેસાણા જિલ્લામાં ઊંઝામાં આવેલું છે આખા એશિયા ખંડનું સૌથી મોટામાં મોટું મસાલાનું માર્કેટ અને આ માર્કેટ ખાસ કરીને જીરા માટે ખૂબ જ ફેમસ છે. અને આ મહેસાણા જિલ્લાના મોઢેરામાં તમને જોવા મળે છે લગભગ એક હજાર વર્ષ જૂનું એક ભવ્ય અને પ્રાચીન સૂર્ય મંદિર. અને આપણા ભારત દેશના જે વડાપ્રધાન છે નરેન્દ્ર મોદી, એ નરેન્દ્ર મોદી પણ આ મહેસાણા જિલ્લામાંથી જ આવે છે. એટલે મહેસાણા વાળા આ વિડીયોને શેર કરવાનું, લાઈક કરવાનું અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. ઠીક હે?